તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરની બધી ડિટેલ વિડિયો અંદર તમને મળી જશે તમારે વિડિયો પૂરો જોવાનો છે વિડિયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડિયો દરરોજ જોવા માટે YouTube ચેનલ સબ્સ્ક્રાઇબ કરો Facebook પેજ ફોલો કરો ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 DI તમે વિડિયો અંદર જોઈ શકો છો સરપંચ ટ્રેક્ટર વેચવાનું છે

તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે ખોટો ધકો થશે તો મારે બેટરી નવી છે ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કંડિશનમાં જેમાં સી છત્રી પણ સારા છે છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે બોનટ પંખા પ્લેટો બોડી ક્યાંય પણ સડો નથી સડા વગરનું ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું અને ડેશબોર્ડ મીટર એટલે કે કાંટા બધા ચાલુ જોવા મળશે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનું કોન્ટેક પણ કરી શકો છો ટાયર આખા સાહીઠ ટકા જેવા જોવા મળશે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ કિંમત આ ટ્રેક્ટરની અંદાજીત એક લાખ પાસઠ હજાર રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે કોશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો